Rajkot જિલ્લાના ધોરાજી રોડ પર આવેલ સ્વસ્તિક વેસ્ટર્ન એન્ડ પ્રોસેસ નામના પ્લાસ્ટિકના કારખાનામાં ગઈકાલે સવારે ભીષણ આગ લાગી હતી. આ આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું પ્લાસ્ટિક માલિકે જણાવ્યું હતું તથા અંદાજે 15થી 17 લાખ રૂપિયાનું નુકસાનનું અનુમાન લગાવ્યું છે. આ ઘટના અંગે જાણ થતાં ધોરાજી નગરપાલિકા અને જેતપુર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવ્યો અને આગ પર કાબૂ મેળવવા પ્રયત્ન કર્યો હતો. 3 કલાકની ભારે જહેમત બાદ આગમાં કાબૂ મેળવવામાં આવ્યો હતો. આ આગ કાબૂમાં લે તે પહેલાં જ મશીનરી તથા પ્લાસ્ટિકનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. આ ઘટના બાદ પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખ નગરપાલિકાના ફાયર સ્ટાફ પર બેદરકારીનો ગંભીર આક્ષેપ લગાવ્યો છે. વહેલી સવારે આગ લાગ્યા બાદ નગરપાલિકાનો ફાયર સ્ટેશન પર ફોન પર અનેક વખત જાણ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ નગરપાલિકાનો ઇમરજન્સી ફોન રિસીવ ન થતાં નગરપાલિકાએ રૂબરૂ જઈને જાણ કરવાની ફરજ પડી હતી. જો સમયસર ફોન લાગી ગયો હોત અને ફોન ઉપાડી લીધો હોત, રિપીટ, જો સમયસર ફોન લાગી ગયો હોત અને ઉપાડી લીધો હોત તો થોડું નુકસાન થતાં બચાવી શકત તેવું પ્લાસ્ટિક કારખાનેદારોનો આક્ષેપ છે.